TET-TAT pass કરી રહેલા ઉમેદવારો માટે ખૂબ મોટા સમાચાર સામે આવ્યા છે અને કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે શિક્ષણ મંત્રીની મુલાકાત કરી મોટી માંગણી કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગાંધીનગરમાં એક લાંબો સમય ટેટ 1 અને ટેટ 2 પાસ કરી રહેલા જે ઉમેદવારો હતા તેમણે આંદોલન કરવું પડ્યું હતું. તેમની માંગણી હતી કે સરકાર શિક્ષકોની કરાર આધારિત ભરતી રદ કરે અને કાયમી ભરતીની જાહેરાત કરે. તેમને વાંધો જ્ઞાન સહાયક યોજનાને લઈને પણ હતો. આ તેમના આંદોલન બાદ સરકાર છે તે જાગી હતી ને થોડાક સમય પહેલા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જાહેરાત કરી હતી કે ડિસેમ્બર સુધીમાં 24,000થી વધારે શિક્ષકોની ભરતી કરવામાં આવશે. પરંતુ આંદોલન છે તે શાંત પડવાનું નામ નથી લેતું, કેમ કે જે અન્ય ભાષાના જે શિક્ષકો જે લોકોએ પરીક્ષા પાસ કરી હતી તે પણ મેદાને આવ્યા હતા. ભાવિ શિક્ષકોનો આરોપ હતો કે સરકારે ગુજરાતી ભાષા સિવાયની અન્ય જે ભાષા છે તેમની ભરતીની હજી સુધી જાહેરાત નથી કરી. આજે કિરીટ પટેલ છે, જે પોતે કોંગ્રેસના ધારાસભ્ય છે, તે આજે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને મળ્યા હતા અને અંગ્રેજી પાસ કરી રહેલા જે ઉમેદવારો હતા તેમની ભરતીને લઈને રજૂઆત કરી છે. રજૂઆત કરી છે ટેટ ટાટને લઈને.
આજે મેં શિક્ષણ મંત્રીને મળી અને રજૂઆત કરી છે કે રાજ્યની અંદર જે ટેટ અથવા ટાટ પાસ થયેલા ઉમેદવારોની ભરતી કરવામાં આવે છે, એની અંદર લેંગ્વેજની અંદર ભાષાની અંદર એક જ મેરિટ બનાવવામાં આવે છે. એના લીધે જે અંગ્રેજીની અંદર પાસ થયેલા વિદ્યાર્થીઓ છે એમનું મેરિટ ઓછું હોય મેન ઇંગ્લિશ સાથે, અને એના લીધે એમનો નંબર લાગતો નથી અને એમના લીધે એ નોકરીની અંદર એમને તકો ના મળે તો સ્કૂલોની અંદર પણ વિદ્યાર્થીઓને અંગ્રેજી વિષયના શિક્ષકો મળતા નથી. એટલા માટે અંગ્રેજી વિષયનું અલગ મેરિટ બનાવવા માટે મેં આજે શિક્ષણ મંત્રીને રજૂઆત કરી.
ધારાસભ્ય કિરીટ પટેલે કહ્યું તે મુજબ તે શિક્ષણ મંત્રીને મળ્યા હતા અને અંગ્રેજી માધ્યમના જે શિક્ષકો છે તેમની ભરતીને લઈને એક અલગ મેરિટ બહાર પાડવામાં આવે, કેમ કે જનરલ મેરિટ બહાર પડવાથી અંગ્રેજી પાસ ઉમેદવારો જે શિક્ષક હોય છે તેમનું મેરિટ ખૂબ ઓછું હોય છે અને જે કારણસર તે ભરતીમાં રહી જાય છે અને સ્કૂલોમાં અંગ્રેજી માધ્યમોની શિક્ષકોની જગ્યા ખાલી રહે છે. હવે જોઈએ આ મામલે શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રી કેટલો ઝડપી નિર્ણય કરે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.